કેથોલિક ચર્ચ મોડાસાના વડા મલર અડગન ડેવિડ સાબરમતી સેવા સંત પેથાપુર નિયમિત દીપક ટોપોએ વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના હિતે છુ આવેદનપત્ર આપતા અરજ કરી છે કે ભારતીય બંધારણની કલમ એકવીસ મુજબ જીવન અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણ કરવામાં આવે દરેક સમાજમાં માનવનો ગૌરવ જળવર રહે અને વિશેષ કરીને ભ્રૂણ હત્યા રોકવામાં આવે તેમજ સમાજમાં ચાલતા કુરીવાજો દૂર થાય

મારું નામ છે મણિબેન ધૂન આજે બે પાંચ ચોવીસ આજનો જે કાર્યક્રમ છે ભ્રૂણ હત્યા ખાસ કરીને આપણા દેશમાં જે ભ્રૂણ હત્યા થાય છે એ ભ્રૂણ હત્યા અટકે દરેક બાળક જન્મે જીવે અને જે જીવન આપણને આપ્યું છે એ ભરભૂર પેટે જીવે એ હેતુ છે આજના દિવસે અમે હું તો પોતે નાના કંથારીયા આવું છું ભીલોડા તાલુકો મેઘરેજ તાલુકો

આપણે ગુજરાતીમાં એનો તરજુમા કરીએ તો રાષ્ટ્રીય જીવન રક્ષા કોચ અત્યારે હાલની પરિસ્થિતિની અંદર આપણે જાણીએ છીએ કે ઘણા બધા બાળકો આ પૃથ્વી ઉપર જન્મ લઈ શકતા નથી દરેક બાળક દરેક માનવની અસ્મિયતા એ છે કે એ ઈશ્વરનું બીજું રૂપ છે અને એટલે એ અસ્મિતા જળવાતી નથી કારણ કે બાળકો આ પૃથ્વી ઉપર જન્મ લઈ નથી લઈ શકતા નથી એમની ભૂણ હત્યા દ્વારા એમનું નિકંદન થાય છે અને એ બાબતે લોકોને જાગૃત કરવા માટે લોકોના હૃદયની અંદર સ્પર્શવા માટે આજની આ કૂચ કરવામાં આવી હતી આસીઝ ઓફ ગાંધીનગર ગાંધીનગર મહારાજ ધર્મપ્રાંત થકી અને બહુ સારી રીતે સફળ રહી છે આપશ્રીએ પણ એની અંદર મદદ કરી એ બદલ આપનો ધન્યવાદ